શનિ મંગળ મળીને ષડાષ્ટક યોગ રચે છે. આ પાંચ રાશિઓમાં સુવર્ણ સમયની શરૂઆત થઈ શકે છે. આર્થિક લાભના પણ સંકેતો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં રહીને મંગળ સાથે સંયોગમાં છે, જેના કારણે ષડાષ્ટક રાજયોગની રચના થઈ રહી છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ષડાષ્ટક એ રાજયોગનો આધાર છે. તમને પાંચ રાશિઓ પર કર્મના ફળ આપનાર શનિદેવ અને પવનના પુત્ર હનુમાનજીના આશીર્વાદ મળવાના છે. હા મિત્રો, હનુમાનજીના આશીર્વાદથી તમારા સારા દિવસોની શરૂઆત થશે અને તમને પણ મળશે હનુમાનજીના ઘણા બધા આશીર્વાદ. મિત્રો, ચાલો તમને જણાવીએ કે ગ્રહોના અધિપતિ મંગળને નવગ્રહમાં ખાસ માનવામાં આવે છે, જે ચોક્કસ સમયગાળા પછી તેની રાશિ બદલી નાખે છે. મિત્રો, મંગળના રાશિ પરિવર્તનની અસર 12 રાશિઓ તેમજ દેશ અને દુનિયામાં જોવા મળે છે. તો બીજી તરફ કર્મનો દાતા શનિ લોકોને તેમની સ્થિતિ અનુસાર પરિણામ આપે છે. શનિ લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં શનિને એક રાશિમાં પાછા આવવામાં લગભગ 30 વર્ષ લાગે છે. મિત્રો, જો આપણે શનિની સ્થિતિ વિશે વાત કરીએ તો તે તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં સ્થિત છે અને આવી સ્થિતિમાં તે છે. મંગળ સાથે ષડાષ્ટક નામનો રાજયોગ રચવો. જ્યોતિષમાં ષડાષ્ટક યોગને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આ યોગના નિર્માણને કારણે વ્યક્તિને જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પરંતુ કેટલીક એવી રાશિઓ છે જેના પર શનિની સાથે મંગળની કૃપા પણ હોય છે. મિત્રો, jyotish shashtra મુજબ અત્યારે મંગળ કર્ક રાશિમાં છે અને શનિ કુંભ રાશિમાં છે. આવી સ્થિતિમાં બંને ગ્રહો એકબીજાથી છઠ્ઠા અને આઠમા ભાવમાં હાજર રહેશે, જેના કારણે ષડાષ્ટક યોગ બની રહ્યો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મંગળ મેષ અને વૃશ્ચિક રાશિનો સ્વામી છે. 20 ઓક્ટોબરે બપોરે 2:22 વાગ્યે મંગળ કર્ક રાશિમાં સંક્રમણ કરી રહ્યો છે. આ પછી 7 ડિસેમ્બરે મંગળ કર્ક રાશિમાં પૂર્વવર્તી બનશે અને પૂર્વવર્તી ગતિમાં સંક્રમણ કર્યા પછી તે ફરીથી 21 જાન્યુઆરી 2025ના રોજ સવારે 10:05 વાગ્યે મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આ સમય દરમિયાન મંગળ અને શનિ એકબીજાથી છઠ્ઠા અને આઠમા ભાવમાં રહીને ષડાષ્ટક યોગ બનાવશે. તો મિત્રો, ચાલો જાણીએ કે ષડાષ્ટક રાજયોગની રચનાથી કઈ રાશિઓને લાભ થશે અને પવનપુત્ર હનુમાનજીની કઈ રાશિઓને ખૂબ જ આશીર્વાદ મળશે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા પવનપુત્ર હનુમાનજીના સાચા ભક્ત હોય અને પવનપુત્ર હનુમાનજી મહારાજ સાચા દિલથી પૂજતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને વિડીયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી બજરંગબલી લખો, જેથી ભગવાન શ્રી બજરંગબલીનો આશીર્વાદ હંમેશા ઉપર રહે. તમે બધા. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે શનિ અને મંગળના સંક્રમણથી બનેલો ષડાષ્ટક રાજયોગ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. હા મિત્રો, આ સમયે મેષ રાશિના ખાસ આશીર્વાદ હેઠળ છે પવનપુત્ર શ્રી હનુમાનજી, જેના કારણે તમારું ભાગ્ય ચમકશે. આ લોકોને ભગવાન હનુમાનના આશીર્વાદથી દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. ધનમાં વૃદ્ધિ થવાની સંભાવના છે અને તેની સાથે જ પરિવાર સાથે નવા રસ્તાઓ પણ ખુલશે. તમારો સમય સારો વિતાવશો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હનુમાનજીની કૃપાથી સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. જ્યારે મેષ રાશિના લોકો માટે ષડાષ્ટક યોગના કારણે કોઈપણ કાર્યમાં તમારી ખૂબ પ્રશંસા થશે. તમે સમાજમાં કરો છો અને હનુમાન ભગવાન હનુમાનના આશીર્વાદ તમારા પર રહેશે. અમે તમને જણાવીએ કે ભગવાન હનુમાનની કૃપાથી તમારા માટે સફળતાના દ્વાર ખુલશે અને નવી તકો લાવશે. તમને તે અધિકારીઓ મળશે અને તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે તમારું જે પણ કામ છે તે થોડા દિવસો માટે છે. હનુમાનજીની કૃપાથી જે સમસ્યાઓ તમારામાં અટકી ગઈ હતી તે પૂર્ણ થવા લાગશે અને ભગવાન શ્રી હનુમાનજીની કૃપાથી તમારી આવકના સ્ત્રોતમાં ખૂબ જ વધારો થશે. તમને પૈસા કમાવવાની તક મળશે. તમારા ઘરમાં સુખદ વાતાવરણ રહેશે. તમારા પરિવારમાં વધારો થશે અને તમને સામાજિક ક્ષેત્રમાં અચાનક સફળતા મળશે. જો તમે નવી બહેન અથવા ઘર ખરીદવાને લઈને કોઈ નવી યોજના બનાવી રહ્યા છો, તો તમે તમારા ઘરમાં કોઈ મોટી ખુશખબર સાંભળી શકો છો. તો તમારી યોજના સફળ થશે અને ષડાષ્ટક યોગના કારણે તમારું લગ્ન જીવન ખૂબ જ સુંદર રહેશે. તમને સંપૂર્ણ સહયોગ મળશે. તમારી આવકના સ્ત્રોત વધશે, જેનાથી ઘરમાં ખુશીઓ આવશે, સમૃદ્ધિ આવશે. તમારા ઘરમાં શુભ કાર્યક્રમો થઈ શકે છે. વેપારમાં તમે નવી યોજના બનાવી શકો છો. તમને ઘણો ફાયદો થઈ શકે છે. તમને કાર્યક્ષેત્રમાં ઘણો લાભ મળી શકે છે. તમને ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સાથે તમારા જીવનમાં ઘણી ખુશીઓ આવશે. તમારા લગ્ન જીવનમાં સારો સમય પસાર થશે. હનુમાનજીના વિશેષ આશીર્વાદ છે. તમારા પર વર્ષા કરવામાં આવી રહી છે. જ્યારે વિદ્યાર્થીનીઓ તેમના અભ્યાસમાં વ્યસ્ત રહેશે, ત્યારે વિદ્યાર્થીનીઓ તેમની કોલેજો અને શાળાઓમાં વિશેષ પ્રદર્શન કરીને વિજય હાંસલ કરશે. તમારે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે.
જાન્યુઆરી મહિનામાં રચાવાના ષડાષ્ટક રાજયોગની શુભ સવારમાં તમે શરદી અને ઉધરસ જેવી સામાન્ય બીમારીઓથી પરેશાન રહેશો. મિત્રો, તમે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપી શકો છો. નંબર 2, વૃષભ. વૃષભ રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે શનિ અને મંગળની યુતિ સાથે ષડાષ્ટક રાજયોગ બનાવવો તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને હનુમાનજીના ખૂબ જ આશીર્વાદ મળશે. હનુમાનજીની કૃપાથી આ સમય વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. વૃષભ રાશિના લોકો પોતાના માટે જે પણ સપના જોતા હોય છે, તમે તેને પૂરા થતા જોશો, જે તમને ખુશ કરશે અને તમને માનસિક શાંતિ પણ આપશે. મિત્રો અને સહકર્મીઓ તમને દરેક પગલા પર સાથ આપશે અને જે લોકો પ્રેમ જીવનમાં છે તેમને તેમના જીવનસાથી તરફથી સારી ભેટ મળી શકે છે, જે બંને વચ્ચેનો પ્રેમ વધુ મજબૂત બનાવશે. નોકરીમાં રહેલા લોકોને તેમના અધિકારીઓનો સહયોગ મળશે અને તેઓ તમારા કામથી ખુશ થશે અને તમારી પ્રશંસા પણ કરશે. જેઓ ત્યાં વેપાર કરે છે, પવનનો પુત્ર હનુમાનજીની કૃપાથી સારો નફો મેળવતો જોવા મળશે અને માલસામાન માટે બિઝનેસ ટ્રીપ પર પણ જઈ શકે છે. જો પરિવારમાં કોઈ વિવાદ ચાલી રહ્યો છે, તો તે સમાપ્ત થઈ જશે અને બધું સામાન્ય થવાથી તમે રાહતનો શ્વાસ લઈ શકશો. જેઓ નોકરી કરે છે તેઓ તમારા પ્રમોશનને લઈને થોડા ચિંતિત રહેશે, પરંતુ વર્ષ 2025માં તમારી પ્રમોશનની સંભાવના છે અને હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં બધું સારું થઈ જશે. નંબર 3, તુલા રાશિ. ચાલો તમને જણાવીએ કે જાન્યુઆરી 2025માં શનિદેવ અને મંગળદેવની યુતિના કારણે તમને હનુમાનજીની કૃપાથી ષડાષ્ટક રાજયોગની શુભ અસર થશે. તુલા રાશિના લોકો સાથે આવવાથી તમને પૈસા કમાવવાના નવા રસ્તા મળશે અને પૈસાના કારણે તમે જે પણ કામ અટવાયેલા હતા તે પૂરા થશે. મિત્રો, હનુમાનજીની કૃપાથી તમે તમારા સમાજના કેટલાક મોટા લોકોને મળશો અને ખૂબ જ ઉર્જાવાન પણ અનુભવશો. જો તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો, તો તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. જે લોકો વેપાર અને વેપાર કરે છે તેમના પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે, જેના કારણે તેઓ સારો નફો મેળવશે અને તેમના વ્યવસાયનો વિસ્તાર કરવાની સ્થિતિમાં પણ રહેશે. તમે જે પણ કામ કરશો તે કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થશે. પરિવારના સભ્યોમાં પરસ્પર પ્રેમ રહેશે અને તમને તમારા જીવનસાથી સાથે કેટલીક મિલકત અને જમીન ખરીદવાની તક પણ મળશે. સિંગલ લોકો કોઈક માટે લાગણીઓ વિકસાવી શકે છે અને તેમની લાગણીઓ અન્ય વ્યક્તિ સમક્ષ વ્યક્ત કરી શકશે.
તે જ સમયે તેમના જીવનસાથી સાથે વિવાહિત લોકો વચ્ચે પરસ્પર સમજણ ખૂબ સારી રહેશે અને જીવનસાથી કરશે. તમે સમજણમાં પણ વધુ પરિપક્વતા બતાવશો. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી કાર્યક્ષમતાનો વિકાસ થશે, જેના કારણે તમે વધુ સર્જનાત્મક બનીને વ્યવસાયિક સુધારણામાં કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. જૂના મિત્રને મળવાની પણ શક્યતા છે, જેની સાથે જૂની યાદો તાજી થશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમે કોઈ ધાર્મિક સ્થળ પર સમય પસાર કરશો. એવું કહેવું ખોટું નહીં હોય કે તુલા રાશિના લોકો માટે આ સમય તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય. નંબર 4, મકર રાશિ. મકર રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે ષડાષ્ટક રાજયોગની રચના સાથે તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવશે અને હનુમાનજીની કૃપાથી તમારા દિવસો બદલાવાના છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળ અને શનિની યુતિથી તમને બમ્પર લાભ મળી શકે છે. નાણાકીય સ્થિતિમાં હોઈ શકે છે. તમને તમારી આર્થિક પરિસ્થિતિમાં પ્રગતિ મળી શકે છે. પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે. તેની સાથે તમારા જીવનમાં પારિવારિક સુખ અને શાંતિ રહેશે અને આવી સ્થિતિમાં તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમે જે પણ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તે દૂર થઈ જશે. તમે દૂર ભાગશો. તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે અને હનુમાનજીની કૃપાથી તમારા કામમાં ગતિ આવશે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. મકર રાશિના લોકોને કહો કે ભગવાન શ્રી હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર છે અને આવનારા સમયમાં તમને નોકરીમાં પ્રમોશન મળી શકે છે. તમને ધંધામાં અચાનક ફાયદો થશે અને તેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. તેમજ હનુમાનજીની કૃપાથી તમારા દરેક કાર્ય સફળ થશે. ધંધામાં અચાનક લાભ થશે. આર્થિક લાભ થવાની સંભાવના છે. ભગવાન શ્રી હનુમાનજીની કૃપાથી મકર રાશિના લોકોને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે. તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે લાભદાયી રહેશે. તેની સાથે જ આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે અને જે પણ કામ માતા રાનીની કૃપાથી પૂર્ણ થશે, તમને બધાનો પૂરો સહયોગ મળશે. પરિવારના સભ્યો જે લાંબા સમયથી ચાલી રહ્યા છે, તે જ સમયે જો તમે તમારા દેવાની સ્થિતિથી પરેશાન છો, તો તમે તમારા પર હનુમાનજીની વિશેષ કૃપા છે. મિત્રો, જે પણ તેમાંથી પસાર થાય છે તે પૂરતું છે. તે વર હોય કે વરરાજા, જેઓ કન્યાની શોધમાં હોય તેમની ઈચ્છાઓ પૂર્ણ થશે.
વિદેશમાં ભણતી વિદ્યાર્થીનીઓએ સારું પ્રદર્શન કરવું જોઈએ. જેઓ બિઝનેસ કરે છે તેમને પણ સારો ફાયદો થશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારા પર હનુમાનજીની વિશેષ કૃપા રહેશે. નંબર 5, કુંભ. કુંભ રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે તમે ષડાષ્ટક રાજયોગ રચીને ઘણા લાભ મેળવી શકો છો. હા મિત્રો, તમારા આત્મવિશ્વાસ અને ઈચ્છામાં ઝડપથી વધારો થશે, જેના કારણે તમે સફળતા પ્રાપ્ત કરી શકો છો. દરેક ક્ષેત્ર તમારા લાંબા સમયથી અટકેલા કામ ભગવાન હનુમાનજીની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. મિત્રો, ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર થઈ રહી છે. તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે. આ તમારા જીવનમાં પરિવર્તન લાવશે. આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને આ સમયે તમે નવા લોકો સાથે સંબંધ બનાવશો, જેનાથી તમને તમારા ભવિષ્યમાં ફાયદો થશે. નોકરી અને કરિયરમાં મિત્રો, હનુમાનજીની કૃપાથી તમને પરેશાનીઓમાંથી રાહત મળશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે વેપારમાં વૃદ્ધિ થઈ શકે છે. પારિવારિક જીવનમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે. કુંભ રાશિના લોકો ચિહ્ન હનુમાનજી તમને તમારા જીવનની બધી સમસ્યાઓ જણાવશે. લોકોના ઘર પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. મિત્રો, જો તમારી આર્થિક સ્થિતિની વાત કરીએ તો હનુમાનજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પણ અકબંધ રહેશે અને તમને દરેક બાજુથી આર્થિક લાભ પણ મળશે. લોકોને તેમના વ્યવસાયમાં સફળતા મળશે અને તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો તો તમને જલ્દી જ નોકરી સંબંધિત કોઈ સારા સમાચાર મળવાના છે. હનુમાનજીની કૃપાથી તમને ખૂબ જ જલ્દી પ્રમોશન મળવાની સંભાવના છે. સાથે જ નવા વર્ષમાં તમારા પગારમાં પણ અચાનક વધારો થઈ શકે છે, જેનાથી તમારા ઘરમાં ખુશીઓ આવશે. આ સાથે બિઝનેસ સંબંધિત કોઈ પણ મોટો નિર્ણય લઈ શકે છે. આનાથી તમને લાંબા સમય સુધી લાભ મળવાની સંભાવના છે. જે લોકો નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તેઓને નવા વર્ષમાં નવી નોકરી મળી શકે છે. તમારા વર્તમાન કાર્યસ્થળ પર તમારા કાર્યની મદદથી તમે તમારા રોકાણ સંબંધિત કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. મિત્રો, જો તમે લાંબા સમયથી કોર્ટમાં કોઈપણ પ્રકારના કેસનો સામનો કરી રહ્યા છો અને જે તમને પરેશાન કરી રહ્યું છે, તો હનુમાનજીની કૃપાથી તમારી સમસ્યાઓનો અંત આવશે. બસ દર મંગળવારે હનુમાનજીને બુંદીના લાડુ ચઢાવો અને શ્રી રામની પ્રાર્થના કરો. દૂત હનુમાનજીને સિંદૂર ચઢાવો. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો હનુમાનજીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી બજરંગબલી અવશ્ય લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો આભાર મિત્રો.